કે બહુ જલ્દી રાજ્યને નવા મંત્રીઓ મળશે. આવતા બુધવારે જ્યારે ભૂપેન્દ્ર પટેલની જ્યારે નવી કિચન cabinet બેઠક મળશે ત્યારે નવી બેઠકની અંદર ભૂપેન્દ્રભાઈ સરકારની અંદર 7 થી 9 જેટલા નવા મંત્રીઓ માનવામાં આવી રહ્યું છે. કારણ
તો વિસ્તરણ પહેલાની આજની આ છેલ્લી cabinet બેઠક પણ કહી શકાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. Gujarat ના રાજકારણને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં મંત્રીમંડળના જે વિસ્તરણને લઈને જે ચર્ચાઓ કરવામાં આવતી હતી તેને લઈને આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષસ્થાને આજે એક બેઠક મળવાની છે. જો કે બે દિવસીય Gujarat પ્રવાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હતા, તેને લઈને પણ ચર્ચાએ જોર પકડ્યું હતું, પરંતુ આવતીકાલે ગણેશ ચતુર્થી હોવાથી આજે બેઠક યોજી હોવાની વિગતો મળી રહી છે. મંત્રીમંડળનું વિસ્તરણ, નવા ધારાસભ્યોને તક મળે તેવી વિગતો મળી રહી છે. તો બીજી તરફ જૂનાને પડતા મૂકવા સહિતના એ મુદ્દાઓ જે છે તેના ઉપર પણ ચર્ચાઓ થઈ રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો વિસ્તરણ પહેલાની આજની આ છેલ્લી cabinet બેઠક પણ કહી શકાય, કારણ કે અત્યાર સુધી જેટલી જેટલી બેઠકો મળી છે એના પર નહીં, પરંતુ આજે જે બેઠક મળવાની છે તેના પર સૌ કોઈની નજર છે. મંત્રીમંડળ વિસ્તરણ વચ્ચે આ સૌથી મોટા સમાચાર કે જ્યાં આજે સાંજે cabinet બેઠક યોજાવા જઈ રહી છે. ભૂપેન્દ્ર પટેલે આ બેઠક બોલાવી છે. તો બીજી તરફ Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેમણે આ અધ્યક્ષસ્થાને આખી બેઠક યોજાવાની છે, અલગ અલગ મુદ્દે ચર્ચાઓ પણ કરવામાં આવશે. cabinet મંત્રી પરિષદની આ બેઠક જે છે તે આજે યોજાવા જઈ રહી છે. સૌ કોઈની નજર આજે આ બેઠકમાં એ જોવા મળી રહી છે અને આવતીકાલે ગણેશ ચતુર્થી છે, જેના કારણે આ બેઠક આજે યોજી હોવાની વિગત મળી રહી છે. કારણ કે હવે રાજકારણમાં કંઈક નવું થાય તે પ્રકારનું લાગી રહ્યું છે. ખાસ ભારતીય જનતા પાર્ટી કે જે નવા ચહેરાઓ લાવવા માટે એક્સપર્ટ ગણાય છે. જ્યારે આપણે જોયું છે ચૂંટણી પૂરી થાય પછી પણ ક્યારેક ક્યારેક નવા નવા ચહેરાઓ દેખાતા હોય છે, એ પ્રકારની અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. તો બીજી તરફ મંત્રીમંડળના જે વિસ્તરણને લઈને કેટલાય લાંબા સમયથી ચર્ચા ચાલી રહી હતી તે દરમિયાન આ અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જે આજે સાંજે ફરી એ cabinet બેઠક જે છે તે યોજાવા જઈ રહી છે. જોકે આમ તો કેટલી cabinet બેઠકો યોજાય છે, પરંતુ આજની આ બેઠકની ચર્ચા ચારે કોર થઈ રહી છે, કારણ કે આજે કંઈક મોટા નિર્ણય લેવાય તેવું પણ લાગી રહ્યું છે. cabinet મંત્રી પરિષદની આ બેઠક જે છે તે ભૂપેન્દ્ર પટેલ દ્વારા બોલાવવામાં આવી છે. લગભગ બધા નેતાઓ ઉપસ્થિત રહેવાના છે અને કંઈક મોટી ચર્ચા થાય તેવું પણ દેખાઈ રહ્યું છે. મારી સાથે કિશન જોડાયા છે. કિશન, જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને આજે કેબિનેટમાં બેઠક યોજાવા જઈ રહી છે, અત્યાર સુધી કેટલી બેઠકો યોજાઈ છે, પરંતુ આજની આ સૌથી મોટી અને ખાસ એક બેઠક કહી શકાય.
બિલકુલ ભાવિક, સામાન્ય રીતે કેબિનેટની બેઠક એ રાજ્યમાં બુધવારે સવારે યોજાતી હોય છે, જેમાં રાજ્ય સરકારના તમામ મંત્રીઓ, અધિકારીઓ, રાજ્યના મુખ્યમંત્રી, આ તમામ લોકો ઉપસ્થિત રહેતા હોય છે અને જેમાં રાજ્યની જે પરિસ્થિતિઓ હોય છે તેના પર સામાન્યતઃ ચર્ચા થતી હોય છે, મોટા નિર્ણયો, આ તમામ એ રૂટીન બાબતો છે અને એ દર બુધવારે રાજ્ય સરકારની cabinet બેઠક યોજાતી હોય છે. પરંતુ આજની વાત કરવામાં આવે તો આજે સાંજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહત્વની cabinet બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠકનો હેતુ એ રાજ્યના કામો, રાજ્યના વિકાસ જ હોઈ શકે છે, પરંતુ આજની બેઠક શું કામ ચર્ચાનો વિષય? જો આમ જોવા જાવ તો આવતીકાલે ગણેશ ચતુર્થી છે, એટલે આજે cabinet બેઠક રાખવામાં આવે તો સાંજે તમામ ધારાસભ્યો, તમામ મંત્રીઓ એ પોતપોતાના કામ કરી અને ગાંધીનગરથી પોતા પોતાના મત વિસ્તારમાં જઈ શકે. અને આવતીકાલે જ્યારે રાજ્યમાં ગણેશ ચતુર્થીનું પર્વ છે ત્યારે આ ગણેશ ચતુર્થીના પર્વની અંદર તમામ લોકો એ પોતપોતાના વિસ્તારમાં જ્યાં પણ ગણેશ પંડાલો હોય ત્યાં ભાગ લઈ શકે, ત્યાં કાર્યક્રમમાં હાજરી આપી શકે, આવો એ વિચાર હોઈ શકે. પરંતુ આ બેઠક પર જો રાજકીય ગતિવિધિઓ જે રીતે થઈ રહી છે અને એના પર જો આપણે એક વખત નજર કરીએ, તમામ લોકોની જે નજર છે એ પણ મંડરાયેલી છે આજની બેઠક પર, તો એની પાછળનું એક કારણ એવું છે કે એક ચર્ચા એવી છે કે રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રના મંત્રી CR પાટીલે ધારાસભ્ય સાથેની એક બેઠકની અંદર તેમને એક સંકેતો આપ્યા છે, વાત એમને કરી હતી અને વાત એવી કરી હતી કે બહુ જલ્દી રાજ્યને નવા મંત્રીઓ મળશે. નવા મંત્રીઓની વાત કરી હતી, એટલે કે વિસ્તરણની વાત જે ખૂબ લાંબા સમયથી છે કે અમુક લોકોને પડતા મૂકવામાં આવશે અને ભૂપેન્દ્રભાઈની સરકારમાં અમુક લોકોને ભૂપેન્દ્રભાઈની જે કિચન cabinet છે તેની અંદર સ્થાન મળશે. નવા જે ચહેરાઓ છે, નવા જે ધારાસભ્યો છે તેમને ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારની અંદર સ્થાન મળશે. આ તમામ લોકો એ નવી સરકારમાં નવા મંત્રીઓ તરીકેના શપથ છે એ શપથ લેવા જઈ રહ્યા છે. એટલે કે ભૂપેન્દ્રભાઈની સરકાર એ યથાવત રહેશે, પણ જે મંત્રીમંડળ છે એ મંત્રીમંડળની અંદર સંભવિત નવા નામો આવશે. એટલે કે વય મર્યાદા અને સાથોસાથ વિવાદ, આ બંને મંત્રીઓને દૂર કરવામાં આવશે કે જે મંત્રીઓએ પ્રોપર કામ ન કર્યા હોય, જેમના પણ ક્યાંક ભ્રષ્ટાચારની ફરિયાદો એ ભલે તમને અને મને ના દેખાય હોય, પણ આ ફરિયાદો એ છેક ઉપર સુધી પહોંચી હોય તો આવા મંત્રીઓને દૂર કરવામાં આવે. સાથે જેમની ઉંમર થઈ ગઈ હોય એવા મંત્રીઓને દૂર કરવામાં આવે અને બચ્ચુ ખાબડ જેવા મંત્રીઓ છે, ભીખુસિંહ જેવા મંત્રીઓ છે કે જે વિવાદોમાં આવ્યા હોય, આવા મંત્રીઓને પડતા મૂકી અને જે મંત્રીઓ નવા બનાવવાના હોય, જેમને ક્યાંક કમિટમેન્ટ અપાયા હોય, અથવા તો જે મંત્રી એ નરેન્દ્ર મોદી અથવા તો અમિત શાહની ગુડ બુકમાં હોય કે જે સારું કામ કરતા હોય, ખરેખર પ્રજાના પ્રતિનિધિ હોય, તો આવા નવા ચહેરાઓને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે. એટલે આજની જે બેઠક છે, આજની જે કેબિનેટની બેઠક છે, એમાં એવું મનાઈ રહ્યું છે કે આ cabinet bethak એ અત્યારના જે cabinet મંત્રીઓ છે એ માટેની છેલ્લી બેઠક છે. એટલે કે હવે જ્યારે નવી કેબિનેટની બેઠક મળશે ત્યારે મંત્રીમંડળનું એક્સપાન્ડ, વિસ્તરણ થઈ ગયું હશે, નવા મંત્રીઓએ શપથ લઈ લીધા હશે. ભૂપેન્દ્રભાઈ ની જે નવી મંત્રીમંડળ છે, જે નવા મંત્રીઓ છે, જે નવી સરકાર છે, એમાં એવું માનવામાં આવી રહ્યું છે કે 7 થી 9 જેટલા જે મંત્રીઓ છે એ મંત્રીઓને નવા લેવામાં આવશે, જેમાં cabinet મંત્રીઓ હશે, રાજ્ય કક્ષાના મંત્રીઓ હશે. એટલે કે ચાલુ મંત્રીમંડળ છે આમાંથી પણ 4 થી 7 જેટલા મંત્રીઓને પડતા મુકાય તેવી જે વાત છે સામે આવી રહી છે. અને મંત્રીમંડળ બાદ એવું માનવામાં આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના નવા જે પ્રદેશ પ્રમુખ છે એ નવા પ્રદેશ પ્રમુખ એ ત્યારબાદ મળશે. એટલે આજે ગણેશ ચતુર્થીના કારણે આજની બેઠક છે. પણ આ બેઠક બાદ જ્યારે નવી cabinet bethak, એટલે કે આવતા બુધવારે જ્યારે ભૂપેન્દ્ર પટેલની જ્યારે નવી કિચન cabinet bethak મળશે ત્યારે નવી બેઠકની અંદર ભૂપેન્દ્રભાઈ સરકારની અંદર 7 થી 9 જેટલા નવા મંત્રીઓ માનવામાં આવી રહ્યું છે, કારણ કે અત્યારના તબક્કે પણ રાજ્ય સરકાર પાસે 7 થી 8 મંત્રીઓની જગ્યા ખાલી છે. એટલે સંભવતઃ છે કે એ તમામ જગ્યાને પૂરવામાં આવે અને જે નવા 4 થી 5 મંત્રીઓ જેમને પડતા મૂકવાની શક્યતાઓ છે એ મંત્રીઓને પડતા મૂકી અને યંગ મંત્રીઓ, મહિલા મંત્રીઓ, આદિવાસી મંત્રીઓ, સાથે જ એસસી એસટી માંથી પણ જે મંત્રીઓ છે, જે ધારાસભ્યો છે તેમને મંત્રી તરીકે સ્થાન આપવામાં આવશે. એટલે આ પ્રકારનું આખું મંત્રીમંડળ છે એ રચવામાં આવશે. અને એટલા માટે જે તમામ લોકોની નજર છે, ગાંધીનગરના આલા અધિકારીઓ હોય કે પછી ભારતીય જનતા પાર્ટી હોય, આ તમામ લોકોની નજર એ આજની કેબિનેટની બેઠક પર છે. વાત જ્યાં સુધી હોય ત્યાં સુધી આજની કેબિનેટમાં વિસ્તરણની કે પછી કોને પડતા મૂકવા આવી કોઈ જ ચર્ચાઓ એ નથી થતી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો હંમેશા નિયમ છે કે જ્યારે પણ કંઈ પણ કરવાનું હોય તો સૂચનાઓ એ ત્વરિત ટૂંકા સમયમાં ઉપરથી આવતી હોય છે, જેમાં વિચારવાનો કે લોબિંગનો કે લાઇઝનિંગનો ટાઈમ એ નથી મળતો. ખાલી એટલું જ કહેવામાં આવે છે કે આપશ્રીએ રાજીનામું ધરવાનું છે અને જેમને મંત્રીમંડળ તરીકેના શપથ લેવાના હોય એમને એટલું કહી દેવામાં આવે છે કે આપ શ્રીએ રાજભવન ખાતે 10 વાગે હાજર રહેવાનું છે અને આપ શ્રીએ રાજ્ય કક્ષાના અથવા તો cabinet કક્ષાના મંત્રીમંડળના શપથ લેવાના છે. આવી ટૂંકી સૂચના ખૂબ ટૂંકા સમયગાળામાં અપાય છે. ઘણીવાર તો એટલું જ કહેવામાં આવે છે કે તમારે આવતીકાલે ગાંધીનગર હાજર રહેવાનું છે, આગળની સૂચના તમને આગામી સમયમાં આપવામાં આવશે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ સિસ્ટમેટિક, ડિસિપ્લિન અને શોર્ટ સમયમાં કામ થતું હોય છે, એ ભારતીય જનતા પાર્ટીની સ્ટાઇલ છે. એટલે બની શકે કે આજની બેઠક એ ઘણી જ મહત્વની છે. ભાવિક.
કિશન, એક વાત એ પણ કે સીઆર પાટીલની જ્યારે ધારાસભ્યો સાથેની જે બેઠક હતી તેની અંદર પણ કંઈક મોટી ચર્ચાઓ કરવામાં આવી છે, પરંતુ ત્યાંથી પણ એક અંદરની વાત એ જાણવા મળી હતી કે સીઆર પાટીલે એવું કહ્યું હતું કે જે લોકોના નામ આવશે એ નસીબદાર હશે. આ પ્રકારની વાત પણ જોવા મળી હતી.
બિલકુલ, સીઆર પાટીલે લાંબા સમયથી કહી ચુક્યા છે કે ભાઈ હવે હું ભારતીય જનતા પાર્ટીનો પ્રદેશ અધ્યક્ષ રહેવા નથી માંગતો, પાર્ટી હવે કોઈ પણ નવા ચહેરાને આ જવાબદારી સોંપશે. કારણ કે સીઆર પાટીલ જ એક નિયમ લાવ્યા હતા, એક વ્યક્તિ એક હોદ્દો. એને સીઆર પાટીલે અત્યારે સાંસદની સાથે ભારત સરકારના cabinet મંત્રી પણ છે, એટલે એમણે સ્વાભાવિક પોતાની જે નિયમ હતો એને પોતા પર જ લાગુ કર્યો. ભલે પાટીલ ની જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિ નથી આવ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સૂત્રો એવું કહે છે કે સીઆર પાટીલે પ્રદેશ પ્રમુખ તરીકે યથાવત છે, પણ એ અત્યારે કોઈ પણ જગ્યાએ દખલઅંદાજી નથી કરતા. જે સંગઠન છે એ જે રીતે ચાલતું હોય એના ક્રાઇટેરિયા પ્રમાણે ચાલી રહ્યું છે અને જે પ્રભારી છે રત્નાકરજી એ આખા સંગઠનને જોઈ રહ્યા છે અને એ આખી ઘટનાઓને જોઈ રહ્યા છે. સીઆર પાટીલ હોદ્દા પર છે, પરંતુ પોતાનું સિલેક્શન ગમો અણગમો આ બધામાંથી હાલ તેઓ દૂર છે અને પોતાનું કામ એ દિલ્હીમાં જે જળ શક્તિ મંત્રાલય છે એમાં કરી રહ્યા છે. વાત જ્યારે સીઆર પાટીલે એવું કીધું કે નસીબદાર લોકોને આની અંદર સ્થાન મળશે, તો એમનો ઈશારો એવો હતો કે જેમનું નસીબ કામ કરતું હશે, જે ગુડ બુકમાં હશે, જે દિલ્હીની ગુડ બુકમાં હશે, નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં હશે, અમિત શાહની ગુડ બુકમાં હશે, આવા લોકોને સ્થાન મળશે જેમનું નસીબ જોર કરતું હશે. જે નસીબ એટલે એનું કારણ છે કે બધા જ ધારાસભ્યો છે, બધા ચૂંટાઈને આવ્યા છે, બધા ભાજપમાંથી ચૂંટાઈને આવ્યા છે, બધા પક્ષ સાથે જોડાયેલા છે, પણ સ્વાભાવિક છે કે તમામને તો મંત્રી બનાવી ના શકાય, તમામ લોકો તો cabinet ન બની શકે, તમામ રાજ્ય કક્ષા પણ ન બની શકે. તમે મુખ્યમંત્રી એક બનાવી શકો કે તમે ગૃહમંત્રી એક બનાવી શકો, તમામ મંત્રી તમે એક એક બનાવી શકો, એમાં એક્સપાન્ડ થવાનું છે. એટલે સ્વાભાવિક છે કે એક્સપાન્ડમાં 7 થી 9 જેટલા જે મંત્રીઓ છે એ મંત્રીઓ નવા આવશે. એટલે નસીબદાર એટલા માટે, કારણ કે જેની લોટરી લાગી એ જ બનશે. સ્વાભાવિક છે કે ઘણા બધા સારા છે, પોતાના વિસ્તારમાં કામ કરતા હશે, લોકોની વચ્ચે જોડાયેલા હશે, સરકારની યોજનાઓ પહોંચાડતા હશે, પોતે પોતાની રીતે મજબૂત હશે. પણ જ્યારે મંત્રીમંડળ બનતું હોય ત્યારે એનું આખું ઇક્વિઝિશન ગોઠવાતું હોય, સમાજ, વિસ્તાર, વ્યક્તિ, એનો પોતાનું વ્યક્તિગત વજન, એ કેવી રીતે કામ કરી શકે છે, એના જમા પાસા શું છે, એના ખરાબ પાસા શું છે, આ તમામ વસ્તુઓની ખૂબ ઝીણવટપૂર્વક એક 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 દિશામાં વિચારણા બાદ મંત્રીમંડળ માટે નામો તૈયાર થતા હોય છે કે ભાઈ એક જ વિસ્તારમાંથી બે મંત્રી ના હોય, એક જિલ્લામાંથી બે ના હોય, એક સમાજમાંથી આટલાથી આટલાથી વધારે ના હોય, મુખ્યમંત્રી અમદાવાદથી છે તો પછી પ્રદેશ પ્રમુખે ક્યાંથી લેવા, મુખ્યમંત્રીની સાથે અન્ય અમદાવાદમાંથી લેવા તો અન્ય કેટલા મંત્રીઓ લેવા. એટલે આ તમામ ગોઠવણો એનું સોશિયલ પેરામીટર છે એ ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ સુવ્યવસ્થિત રીતે ગોઠવાતું હોય છે. મહિલા મંત્રીઓ કેટલા લેવા, એટલે આ તમામ બાબતો છે. પણ ખેર આ તમામની વચ્ચે આજે જ્યારે cabinet બેઠક આજે જ્યારે સાંજે મળવા જઈ રહી છે તો તેના પર સૌની નજર છે. તમામ મંત્રીઓએ મુખ્યમંત્રી સાથે બેઠક કરશે. સ્વાભાવિક છે કે આની કોઈ પણ પ્રકારની જાહેરાત નહીં થાય, આવી કોઈ વાત હશે તો એની જાણ પણ નહીં થાય. બસ ખાલી બધા આવશે, પોતપોતાના કામો થશે અને પછી એવું બને કે નવા મંત્રીમંડળ સાથે નવી બેઠક, અથવા તો એવું પણ બને કે જ્યારે જે દિવસે નવા મંત્રીઓ શપથ લેશે, સ્વાભાવિક તો એવું પણ હોય છે કે જ્યારે ગુજરાતની અંદર નવું મંત્રીમંડળ બને છે એ જ દિવસે ગણતરીના કલાકોમાં સીધી જ cabinet બેઠકનું આયોજન થતું હોય છે. એટલે નવા મંત્રીઓને તરત જ રાજ્યના મુખ્યમંત્રી સાથેની મિટિંગ થઈ જતી હોય છે, એમાં તમામ લોકો હાજર રહેતા હોય છે અને પછી એના એકાદ બે દિવસમાં પોર્ટફોલિયો પણ આપી દેતા હોય છે કે ભાઈ કયા મંત્રીએ હવે કયો વિભાગ સંભાળવાનો રહેશે. એટલે cabinet અને રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે એનું વિસ્તરણ નક્કી છે. બના સંભવતઃ આજની બેઠક એ ઘણા બધા મંત્રીઓ માટે છેલ્લી હોઈ શકે. કોના માટે છેલ્લી હશે અને કોના માટે આગામી સમયમાં હજુ પણ ભૂપેન્દ્રભાઈ સરકારમાં રહી શકશે એવું કેવું હાલ થોડું વહેલું છે, થોડું અઘરું છે, કારણ કે ક્રાઇટેરિયા છે વિવાદ, ઉંમર, વય, આ બધા જ ક્રાઇટેરિયા છે. જેમને કામ નથી કર્યા, જેમને ક્યાંક ગોબાચારી કરી છે, આ બધું જ, કારણ કે ઘણા બધા મંત્રીઓને એવું લાગતું હોય છે કે આપણી પર કોણ ધ્યાન રાખે છે. પણ જ્યાં સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહનો વિસ્તાર હોય, એમનું ગુજરાત એમનું ઘર હોય, ત્યારે મંત્રીઓની જે કંઈ કામગીરી હોય એ તમામ પર ધ્યાન રાખતા હોય છે. અને કુલ 10 જેટલા નવા ચહેરાઓને સ્થાન મળશે.
4થી 5 જિલ્લાઓના જે ધારાસભ્ય છે એમને તક મળશે. અમરેલી, જુનાગઢ, વડોદરા, ખેડા, આણંદ ના જે ધારાસભ્યો છે એમને આમાં ભાવિક સ્થાન મળે તેવી હાલ જે માહિતીઓ છે એ મળી રહી છે.
જી કિશન, ખૂબ ખૂબ આભાર જોડાવા માટે અને માહિતી બદલ. તો જે પ્રકારે મંત્રીમંડળના વિસ્તરણને લઈને આ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા હતા કે જેમાં આજે, જો કે આવતીકાલે ગણેશ ચતુર્થી છે, તેને લઈને આજે બેઠક યોજવામાં આવી છે. CM Bhupendra Patel છે તેમના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજવામાં આવશે. લગભગ બધા એમાં ઉપસ્થિત પણ રહેવાના છે. ખૂબ મોટી ચર્ચાઓ પણ થવાની છે, પરંતુ આગામી 3થી 4 દિવસની અંદર ખબર પડી જશે કે ગુજરાતના રાજકારણમાં શું નવું થયું છે. આખી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.